જય માતાજી મિત્રો, જય શ્રી રામ, હર હર મહાદેવ. પાંચ છ દિવસથી પાછી ખરાડ થઈ ગઈ છે, એટલે થોડુંક કામય બહુ વધી ગયું છે થોડુંક, કારણ કે અત્યારે થ્રેસર મીડ્યા છે હાલવા, રોજે રોજ ક્યાંકથી પાલા ભરવા જવાના, પ્લસ કે મજૂરનું સેટિંગ કરવું. અત્યારે માણસોની એટલી તકલીફ છે, તાણી તૂટીને ભેગું કરી છે અને રોજ બળદ માટે એક ફેરો લાવવી છે આપણે ગમે એમ કરીને, લીલાનો ટૂંકમાં હૂકું તો છે જ આપણે, બરાબર. હવે એ બતાવું બધું. અને બીજી વાત કરી દઉં કે આગળના વિડીયોમાં આપણે વાત કરી હતી બળદની અને અમુક ખહુની, બરાબર. હવે આ બળદની આપણે વાત કરી હતી ત્યારે મેં તમને ફરીવાર હરખો વ્યવસ્થિત બતાવું. લગભગ ત્યારે મેં તમને વાત કરી હતી કે માલિક મૂકી ગયા ત્યાર પછી ખાતો નથી, બરાબર. અત્યારે એટલી અણશક્તિ છે એને કે હવે ઊભો નથી થઈ શકતો, બરાબર. જો આ ગબ્બો પડી ગયો, નકર આમ બહુ સારો લોહીવાળો બળદ હતો કમ્પ્લીટ, બરાબર. આપણે લીલી માંડવીનો પાલો નાખ્યો કાલે સાંજે લાવ્યા એ, જોવો લીલું ઘાસ નાખ્યું છે, પણ એ એણે નથી ખાધું કાંઈ, આપણે કટિંગ કરીને નાખ્યું હતું, જો એ નીચે પડ્યું, બરાબર. પણ ખાતો જ નથી, કારણ કે હજી એને ઘર ભૂલાતું નથી. બીજી કાંઈ તકલીફ નથી આને, કોઈ જાતની શારીરિક તકલીફ છે નહીં, ફક્ત ને ફક્ત ઘર નથી ભૂલાણું, ખાતો નથી, બરાબર. કારણ કે મારી નજરમાં હું વહુ તાવધી અલાયદો જ રહી છે, તો આજે બેસી ગયો છે. તો આનો શું ઈલાજ કરવાનો આપણે? ઘર નથી ભૂલાતું, બરાબર. આ બધા જો આતંકવાદી, બરાબર, આને બાંધી રાખ્યા એટલે દુબળા છે, કારણ કે એને તો ફિક્સ જ ખાવાનું મળે આ તે. પાછું ચોમાસું એટલે બહાર આપણે જે નિરણ નાખતા તો બહાર નથી નખાતી. અત્યારે કીચડ છે, નકર આપણે શું કરતા કે સાંજે જે ફેરો આવ્યો હોય ને બહાર નાખી દેતા, એટલે સવારમાં છૂટીને બહાર બળે ખાવા, બપોર પડી જાય એને, તો પછી અહીં ગમાણમાં નીણ પડી જાય. પણ હમણાં આ બધી તકલીફ એવી છે કે નથી બહાર ખવાતું, એટલે જે સાંજે નીણ પડી હોય એ ખાધી હોય રાતે, સવારે બાર વાગી જાય, પછી હવે દસ વાગે નીણ ભેગા થાય, કારણ કે આ બધું સાફસૂફ કરવું આ તે, એટલે મેન તકલીફ એ અત્યારે ચોમાસાને લીધે થઈ છે, પણ વાંધો નહીં આવે, ધીમે ધીમે થઈ જાય. પણ મેન હકીકત આવી છે. બીજું કે બળદ એક વખત હરેરી જાય ને ઊભો ન થાય, અને મેં બહુ ઊભો કરવાની કોશિશ કરી, આગળથી ઊભોય થઈ જાય, પાછળથી ઊભો નથી થતો. ઘોડીમાં નાખી તો પગ નથી મૂકતો, બરાબર, તો હાવ ટીંગાઈ રહી. ટૂંકમાં એને એમ થઈ ગયું કે આમ હેપતાઈ જ ગયો છે અંદરથી જ, કે શું છે આમ જોવો, એ ચક્કર વક્કર જોઈએ રાખે, આમ કેમ સિંહ વાંહે પડ્યો, આમ જોવો બી જ ગયો છે એટલો અંદરથી, ઘોડીમાં નાખ્યો ને હેપતાઈ ગયો. એટલે આવી પરિસ્થિતિ છે. એટલે આપણે કોઈથી બીતાય નથી, આપણે હિંમત હારવાની નથી, કારણ કે આપણે પરિસ્થિતિ જોઈ છે આની પહેલાંય. રોડ ઉપર બળદ ઘણાય બિચારા હેરાન થતા હોય, એ કરતાં અહીંયા કમસે કમ અહીં અહીં મરી જાય ને તો સુખેથી મરે, ભૂખો તરસો નહીં મરે, ગંગાજળ પીને મરશે. આપણે ગંગાજળે રાખીએ એટલે ટાંકામાં જ એકારે નાખી દઈએ, બરાબર. બધા ગૌસેવકોને સપોર્ટ છે, બરાબર.
એટલે સમૂહમાં તો બધું એવું છે, કારણ કે અલગ અલગ ઘરથી બળદ આવતા હોય, ક્યારેય બહાર ન નીકળ્યા. પછી જે રખડતા બળદ આવે ને એમાં આ તકલીફ ન થાય, ઓછી થાય, કારણ કે એ બિચારો ભટકો હોય ને એટલે એ અહીં ટેમ્પામાં ઉતરે ને એટલે તરત ખાવા હામી જ વાત હોય એને. પણ આ ઘર ઘરાવ બળદ હોય ને એને બહુ તકલીફ થાય. એટલે જ આપણે આને નાથ મોવડો નથી કાઢ્યો, નકર તો તરત એવું લાગે એટલે આપણે નાથ મોવડો કાઢી જ નાખવી છે, બરાબર. એટલે આવું છે મિત્રો. હવે આપણે હમણાં તો પાલો ભરવાનું રોજ અલગ અલગ ચાલુ હોય જગ્યાએ, ટ્રેક્ટરમાં પાલય બનાવવાનો છે ફર્સ્ટ ક્લાસ, એટલે ઇઝી રહે. અને કોઈ પાસે મજૂરની સગવડતા હોય તો કંઈક આપણો ટુકડીનો કોન્ટેક કરાવજો, કારણ કે અત્યારે લીલો ઘાસ સારો ડેઈલી આવે છે. સૂકું હવે પાલાનું ચાલુ થઈ ગઈ સિઝન, પણ માણસો વગર બહુ તકલીફ થાય ને ગામે ગામ એ તકલીફ છે. તો કોઈ જો એવી ટુકડી હોય તો આપણને કહેજો, અને સારો ગોવાળ હોય તોય કહેજો, બરાબર. ગોવાળમાં આપણે બેથી ત્રણ જણા હાલે, આપણે યોગ્ય પચીસ ત્રીસ હજાર પગાર આપશું. બે ત્રણ જણા હશે એટલે ત્રીસ હજાર પગાર આપશું. છાણ વાહિદું કરવાનું અને બધું નિરણ કરવાની બધું કામ છે. અને ટુકડી હોય તો ટ્રેક્ટર રાખતા આવડતું હોય તો આપણે ડેઈલીનો ડેઈલી ભર ભરી આવે આપણે કેવી ત્યાંથી એમ. તો એ પાછો એક્સ્ટ્રા પૈસા આપણે માનો કે ગોવાળને જવું હોય રાતે તો એક્સ્ટ્રા પૈસા, એક્સ્ટ્રા કામ કરી શકે, બરાબર. અને અમારા ગૌ સેવકો આવી ગયા છે, આજે છે રવિવાર, નાના મુંજિયાસરથી, બરાબર. એટલે બધાનો સપોર્ટ બહુ સારો છે, ખેડૂતોનો એટલો સપોર્ટ. અત્યારે રોજે મારે બે ત્રણ આજુબાજુના ગામના ખેડૂતોના ફોન આવે કે ભાઈ તમે લીલું ભરી જાઓ, પાલો ભરી જાઓ, પણ માણસોની એવડી અગવડતા એ લોકો પાસે બિચારા પાસે મજૂર ન હોય, માંડ માંડ કરીને થેસર હાંક્યા હોય, કેમ કરે. પણ છતાંય આપણે એડજસ્ટ કરીને અને તમારો બધાનો સપોર્ટ છે એટલે મજૂરી ભલે વધારે દેવી પડે તોય દઈને આપણે હે ને કે ભાઈ બળદ લીલું ખાય એટલે ભરી આવી છીએ, ગમે એમ કરીને એડજસ્ટ કરીને. એટલે સપોર્ટ કરતા રહીજો મિત્રો, બરાબર. તો મિત્રો આપણે આવી ગયા છે અમારે હિતેશભાઈ લુવારની દુકાને લારીમાં પાલ બનાવવા. આજે કીધું ઝીકી નાખવાનો છે, થોડાક પતરા વધ્યા હતા, લોખંડ તો લેવું પડ્યું. અને ખાસ તમને બતાવું, અમારે જો બબલા ઉપર લુવાર દાંતડા કાંકરે છે. અમારા ગામમાં તો ઠીક, પણ આજુબાજુના બધા ગામ છે ને એમાં એના એ આ કાંકર છે ને એ પ્રખ્યાત છે. આજુબાજુના ગામના ખેડૂતો કાંકર દાંતડા કકરાવા આવે. અને નાના હતા તે જો આ દાંતડા જે કાકરતા હોય ને એ જે ઓલી ભૂકો ભેગો થાય ને ઝરી કહેતા, અને એ ઝરી ભેગી કરતા હાસવતા. હવે તમે આવું કરતા હોય તો કોમેન્ટ કરજો. અમે તો આવા ઢોંગ કરતા, ઘણાય ઢોંગ કરતા, બરાબર આવા. અને અમારે હિતેશભાઈની દુકાન છે આપણે ભલગામને કેડે. આ છે ડેમનો પાળો, ડેમને પાળે બહુ રીમા ટાયર લઈને અહીં બધી રખડવા આવતા ગાડીના ટાયર લઈને, અને લહરપટ્ટી ખાતા પાળેથી ડેમમાં. હવે જોઈએ આપણે હમણાં વરસાદ થયો છે, પાણી બાણી કેટલુંક કર્યું છે. હિતેશભાઈનું કામ કરે તો આપણે રાઉન્ડ મારી લેવી.
કેટલું પાણી છે જોઈ લેવી ડેમમાં. આપણે ગોડાઉનની ભરતી ભરીને આ ડેમમાંથી જ કાઢતા બોરમથી. પાણી તો ભર્યું છે હો. ગામની પાછળ જ એક્ઝેક્ટ અમારે આ ડેમ છે. અત્યારે બાવળિયા ને બાવળિયા છે એટલે પાણી વ્યવસ્થિત નહીં દેખાય. આપણે ઓલી બાજુ જઈને જોવી. અને આ અમારે છે નર્મદાનો ટાંકો જે સંપ બન્યો છે અમારા ગામમાં. આજુબાજુના ગામનું બધું પાણી પુરવઠો અહીંથી પૂરું થાય. ન્યાય આપણે જવાનું છે. પહેલાં કીધું ડેમમાં કેટલું પાણી છે જોઈ લઈએ ને એટલે ખબર પડે કૂવામાં પાણી ચડશે કે નહીં એમ. એટલે બાવળિયા છે, હરખું દેખાતું તો નથી, બધી બાવળિયા થઈ ગયા છે. આ રીતની છે ને, પેલા બાવળિયા ન હોય તો એ ટાયરે છે ને લહરતા બે બાજુ, આ બાજુ લહરતા ઓલી બાજુ લહરતા ટાયર માથે બેહીને. તમે આવા ઢોંગ કર્યા હોય તો કહેજો. હવે આપણે જવું છે સંપ બાજુ, ગાડી લઈ લેવી. આ છે અમારે નર્મદા મૈયાનું પાણી અહીંયા આવે છે, સંપ છે અને આજુબાજુના ગામમાં વિતરણ થાય છે. અમારા અશ્વિનભાઈ છે વાલમેન, એ આવી ગયા તો આપણે ગાડીમાંથી ચડી ગયા. કીધું હાલો જોઈ આવી, મુલાકાત લઈ લેવી, કારણ કે જ્યારે ખાડા ગળાતા ત્યારે ગયા હતા, તો હવે બધું બની ગયું છે કમ્પ્લીટ. તો જોઈ લેવી, અશ્વિનભાઈ પાસેથી બધી માહિતી મેળવી લેવી. ત્રણ ટાંકા છે ટોટલ, બરાબર. એટલે અશ્વિનભાઈને પૂછીને બધી માહિતી મેળવી લેવી. ટીસી છે, કારણ કે મોટર હોય અહીંયા, બધે આજુબાજુના ગામમાં પાણીનું વિતરણ થાય. ટાંકો એ આમ ઊંચો છે હો. બાકી હવે અશ્વિનભાઈને જ આપણે પૂછવી બધું. આ વાલ છે એમને.
ઓલો છે મેન વાલ છે, આ હાપરનો વાલ છે, આ આપણો રફાળાનો.
હમ હમ આ રફાળાનો કડાઈયા પાણી અહીંથી જાય છે
હા,
એ પૂછતા હતા મને.
કડાયા.
તો મિત્રો આ ટાંકો જોવો તમે, આ હા બહુ ઊંચું. આ બાજુ કડાઈયાનો વાલ એમ ને, મુંજિયાસર. તો આપણા ગામમાંથી બધી વિતરણ થાય એમ.
આ મુંજિયાસર ત્યાં જાય, ઓવરફ્લોનું પાણી ઓવરફ્લો અહીં નીકળી જાય.
હા,
આ ટાંકી ઓવરફ્લો કરી હતી જોવા માટે.
આપણા ગામનો વાર છે.
હા, અહીં કરી ઓલો
ઈ આમ પછી ઓલા કણે હજી છે એમ ને.
ત્યાંથી કડાયા ને હુટા એ નાના મુંજિયાસર જાય.
હા હા હા,
હાપરનો ને આ રફાળો.
ઈ અહીંયા રફાળા હાપર, પછી નાના મુંજિયાસર.
નદીના કેટલો માલ બગાડી નાખ્યો. મને કીધું તો શું
આ છે ને ઓલો છે મેન વાલ છે, એ ટાંકીનો છે, ઓલી ટાંકી ભરવાનો.
હમ હમ ઠીક, ટાંકો ભરવાનો. હા
આ છે એ કડાયાનો છે, આ છે એ હુડાવડનો.
હમ
અત્યારે હુડાવડમાં ચાલુ છે.
પાણી વાળા પાણી વાળા દેખાય.
હા, આ કાંટા બધું બધું મોટર આની અંદર આવે.
ઓ હા, પ્રેશર બધું દેખાય.
આવું કઈ
ઠંડા પાણી
આમાં તો હોય જ ને
સાઈડ સાઈડ માટે છે.
એવું છે.
હા,
ઓ આ તો ઊંડું હે, તળિયે પાણી છે ભર્યું. આ તો બહુ મોટો ટાંકો, આમાં થોડું દેખાય એવી ટાંકો આ. જોવો કેવડા ભૂંગળા છે, પ્રેશર એવડું હે પાણીનું ભાઈ, ત્યારે જાય ને.
હા ભાઈ, છે ને મારી પાસે લઈ લીધું. હું પગાર આવે ને તમારે ઘરે જ આવે.
ચકમતી
હવે બે ત્રણ દીમાં હું આવે.
હા, બધા શું છે માપદંડ બધા?
Filter plant.
હા
હમ
હા આ છે ને ક્લોરીન, ક્લોરીન જે આવે ને ક્લોરીન આ છે ને, આ આ આપણે પાણીમાંથી ઓલી દવા નાખી ને એ દવા આપણે ડોલમાં ડોલ નાખતા, એ નહીં, હવે ડાયરેક્ટ આમથી.
હમ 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 ડાયરેક્ટ વેન્ચુરથી ખેંચી લે, બરાબર.
હા, ખેંચી. ત્યાર પછી આ મેન સ્વિચ છે.
હા
ત્યાર પછી આ બે મોટરો છે અલગ અલગ, એક ખોટકાણી તો બીજી ચાલુ થાય, પાણી વગેરે અટકે નહીં.
હા બરાબર, પાણી વગર ઓલું થાય નહીં કઈ, બે સ્ટાર્ટર. હા
ત્યાર પછી આમાં ફ્લો મીટર આપેલું છે, કેટલા લીટર પાણી કયા ગામમાં ગયું આમાં આંકડા બતાવે. છેલ્લે બંધ કરી ત્યારે આંકડા બતાવે કે એક લાખ લીટર ગયું કે પચાસ હજાર ગયું કે પાંચ હજાર ગયું કે એવું.
બરાબર, હા હા બરાબર છે.
બરાબર બરાબર. આ બાજુ ઉપર કંપની આ બાટલા ખેંચવા માટેનો.
એ આ ફેરવવામાં, આ બાટલો ફેરવવાનો થાય ને પાછો ઓટોમેટિક રેડી, નકર તો ઉપાડીને ગરબા.
પછી આ સમ છે આપણે બહારની.
આસામ આ આપણે આ ટાંકો કેટલા લીટરનો છે?
એ ટાંકોની હજી મને માહિતી આવી નથી, પણ એ સમ દાદા.
બોલ, જાજા લાખમાં છે ને કંઈક લીટરમાં. હા
વારો છે ને એથી જાજો ભાવમાં
હા, હોમાં હજી માહિતી મારી પાસે પૂરી આવી નથી.
એટલે જ કહું છું, એ તો આપણે ખાડો ગાળ્યો તે ખબર જ હતી. ના ના એ તો કાંઈ વાંધો નહીં.
કમ્પાઉન્ડ આપ
કમ્પાઉન્ડ ઓ જમાવટ છે. આ ટાંકો જો આમાં ઉપર જઈને સીન લીધો હોય ને તો મજા આવે, આખું આમ દેખાય હો બધો વગડો.
ચડવું છે, ચાલુ તો ચાલુ.
ના ભાઈ ના. જો મિત્રો આપણો પાલ બની ગયો છે ફર્સ્ટ ક્લાસ. પતરા મારી દીધા આપણે વૈધા હતા ગોડાઉનના પતરા, તો વાળોય થઈ ગયો બળદનો, પાલય બની ગયો. એટલે વેસ્ટમાંથી બેસ્ટ કરી નાખ્યો આપણે. જે ટુકડા ટુકડા વધ્યા હતા ને એ બની ગયું ને પાઇપ આપણે લેવા પડ્યા ધોકા, કારણ કે સાઈડના મજબૂત જોઈ, એટલે પાછા પાંચ પાઇપ લઈ લીધા હતા. એટલે આમાં પાલો ને એવું ભરવા મારું ને હજી ટુકડા એટલા વધ્યા હતા, એ હજી આપણે બહાર વાડ કરવી છે વાળો. હજી કીધું પાલ થઈ જાય પછી હજી થોડોક વાળો બાકી રહ્યો એ કરવો. હવે આટલા ટુકડા વધ્યા એટલે આ પાઇપના પાછા હાંધા કરી કરીને અને ખોડીને પતરા મારી દેવું, એટલે બે વાડા દુબળાના અને ઓલા જનરલના થઈ જાય. પાલ કેવો બન્યો છે એ કોમેન્ટમાં કરજો ને આજને આજ મુહૂર્તે કરી દેવાનું છે પાલનું. અહીંયા જે આડો પાઇપ આવે, હા આમાં નીચે પડ્યો છે આ બોલ રહ્યો ને, અહીંયા આડો પાઇપ મારી દેવાનો, એક અહીંયા આવે અને દોરી બાંધી દોરી બાંધી દેવી તો હાલે. આમ બે પાઇપ આવે હોલ છે, એટલે આ રીતનું છે.
તો મિત્રો, આવી ગયા છે આપણે પાલ ભરવા અમારું બાજુનું ગામ, નાના મોટા ભલગામ. દાતાનું નામ તો ખબર નથી, પણ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા, જય ગોપાલ. પાલો પહેલાં ભરી લઈ, પછી વિડીયો બનાવશું.